કાલોલ ખાતે ભગીની સેવા મંડળ દ્વારા આયોજિત ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પમાં એકસો સત્તર દર્દીઓએ લાભ લીધો. પંચમહાલ જિલ્લાના કાલોલ શહેરમાં સ્થિત શ્રી ભગીની સેવા મંડળ દ્વારા આયોજિત ફ્રી મેડિકલ ચેકઅપ અને રાહત દરે લેબોરેટરી એક્સરે તથા દવા વિતરણ કેમ્પનું આયોજન શ્રી ભગીની સેવા મંડળ સંચાલિત શાળા ખાતે અનુભવી વડોદરાના સુપ્રસિદ્ધ સ્પાઇન સર્જન ડોક્ટર શૈશવભાઈ શાહ તથા નિશંકભાઈ મહેતા સહિતની તેમની ટીમની ઉપસ્થિતિ વચ્ચે ફ્રી મેડિકલ ચેકઅપ સાથે કેલ્શિયમનો રિપોર્ટ પણ ફ્રીમાં કરી આપવામાં આવ્યો, જ્યારે રાહત દરે લેબોરેટરી એક્સરે તથા દવા વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. જેમાં શ્રી ભગીની સેવા મંડળના પ્રમુખ અંજનાબેન મહેતા સાથે મંત્રી દીપ્તિબેન પરીખ સહિત મંડળના હોદ્દેદારો, સભ્યો અને શાળા પરિવાર તથા વિશિષ્ટ મહાનુભાવો સાથે પત્રકાર મિત્રો સહયોગ આપી સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત રહી આ કેમ્પને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર સાજિદ વાઘેલા, કાલોલ, પંચમહાલ.